નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો ફિક્સ વેતન કેસમાં ડિસેમ્બરે સુનવાણી, સરકારે ખાસ સરકારી વકીલની નિમણૂક કરી છે. મિત્રો, ફિક્સ વેતનના કેસમાં ગુજરાત સરકારે મનીષાબેન એલ શાહને ખાસ સરકારી વકીલ તરીકે નિયુક્ત કર્યા છે. હવે સુપ્રીમ કોર્ટમાં ત્રીજી ડિસેમ્બરે એટલે કે આવતીકાલે કેસની મુદત છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટે સમાન કામ સમાન વેતન સિદ્ધાંતે શોષણનો ખેલ બંધ કરવા સંદર્ભે ચુકાદો આપ્યો હતો. જો કે આ ચુકાદા સામે સરકાર સુપ્રીમ કોર્ટ પહોંચી હતી. અનેક શિક્ષકો, તલાટી, ક્લાર્ક, ગામસેવકો, કોન્સ્ટેબલ, નાયબ સેક્શન ઓફિસર, નાયબ મામલતદારો સહિતના કર્મચારીઓ ફિક્સ વેતન નીતિ સામે લડ્યા છે. જો એ પૈકી કેટલાય આજે નિવૃત્ત થઈ ચૂક્યા છે. બે હજાર નવ દસમાં જ્યારે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારની આ નીતિની આખરી ટીકા કરી વેતનની આખી પ્રથાને જ ગેરકાયદેસર ઠેરવી તમામ આવા કર્મચારીઓને કાયમી વેતન આપવા આદેશ કર્યો હતો. એની સામે સરકાર સુપ્રીમમાં અપીલ કરી હતી. તો મિત્રો, આવતીકાલની સુનવાણી માટે બહુ સમય પછી સરકારે એક સારું પગલું ભર્યું છે કે તેમણે પોતાના તરફી એક સરકારી વકીલ મનીષાબેન એલ શાહની નિમણૂક કરી છે.